અ, મારું નામ અ, મુકેશ બોદર છે. હું દોઢસો ફૂટ રિંગ રોડ મવડી ચોકડી ઉપર ભાગીદારીમાં વીસ વર્ષથી રેસ્ટોરન્ટ ચલાવું છું ને સામે હરિદ્વાર હિલ્સમાં રહું છું. હવે એમાં એવું છે, ગીરગંગા પરિવારનું એ જે જળ બચાવનું બધું જે કામ ઉપાડ્યું છે, પાળા બંધારા તો બધા તૂટી ગયા હોય ને નવા કરે છે, જ્યાં નાના નાના હોકરા હોય એમાં બંધારા પાડીને પાણી પાણી બચાવવાનું કામ કરે છે. તો એનાથી અમને એક ફાયદો એ થયો છે કે જે પાછળ જ અટાણે અહીંયા જે ડીએમએલ સરોવર બનાવ્યું, એલિગન્સ બનાવ્યું, એનું અમારા તળમાં તાત્કાલિક બીજે જ દિવસ બધા બોરમાં પાણી આવી ગયું ને હવે એમાં ટીડીએસ એ ઓછા થાય ને ટૂંકમાં ક્ષારવાળું પાણી છે એ સારું પાણી આવતું થશે ને એનાથી અમને બહુ જ ફાયદો છે. આ જળ બચાવવાનું જે બધું કાર્ય છે એ કરવું જ જોઈએ કે જળ એ જીવન છે. ને ભવિષ્યમાં કે બોલ્યા છે ને બધા કે પાણી માટે વિશ્વયુદ્ધ થશે, તો પાણી અત્યારથી બચાવવું ખૂબ જ જરૂર છે. પાણી વગરનું બધું ખોટું છે.
બાબુભાઈ માવાણી એડવોકેટ. પાણી ન હોય તો જે પરિસ્થિતિ હતા એ ભૂતકાળમાં આપણે રાજકોટમાં પણ જોયું છે. જીવવા માટેનો મહત્ત્વનો સ્ત્રોત છે. એ પરિસ્થિતિમાં ચેકડેમો એ ઉનાળાની અંદર પણ પાણીનો સંગ્રહ થવાને કારણે ખૂબ જ ઉપયોગી થતો હોય છે અને લોકોની જે હાડમારીઓ ઉનાળામાં પણ હોતી હોય છે એ બધી દૂર થાય છે. એટલે ચેકડેમોનો વિકાસ અને એ મારફત પાણીનો સંગ્રહ કરવો અત્યારની પરિસ્થિતિમાં અત્યંત જરૂરી છે, કારણ કે તળ હવે ખૂબ જ ઊંડા ઉતરતા જાય છે. એ સંજોગોમાં બોર અને નળમાં પાણીઓ બહુ ઓછા આવે છે, ત્યારે આ આપણને ખૂબ જ ઉપયોગી થાય છે.
હું શિવલાલ બારસિયા, સિલિકોન વેલીના અમે રહીશ છીએ બધા. અને અહીંયા જે આજે અમારે સોસાયટીની પાછળ જે એક નદીનું નાળું છે એની ઉપર ડેમ બનાવ્યો છે ગીરગંગા પરિવાર ટ્રસ્ટે. આ બે વાર ઓવરફ્લો થયો. પહેલી વાર જ્યારે ઓવરફ્લો થયો ત્યારે સવારે હું વોકિંગમાં નીકળું ને ત્યારે મેં અમારા બોર ઉપર ચેક કર્યું તો પાંચસો મીટરના બોરમાં બીજે જ દિવસે પાણી આવી ગયું. બીજા દિવસે વોકિંગની અંદર નીકળીને એ પાણીને અમે ત્યાં ખોલી અને પીવાનો ટેસ્ટ કર્યો કે ટીડીએસ કે આ તે કેટલા ફેર છે, તો પાણી એકદમ મીઠું અને ઉપર લેવલે સારું આવ્યું. એટલે કે જે કાંઈ આપણે કપડાં ધોવાથી માંડીને જે કાંઈ નાવા ધોવામાં જે અઢારસો કે બારસો ફૂટવાળું પાણી છે એથી સારું પાણીમાં ફેરફાર થયો. એટલે બીજો મેં એક વસ્તુ એ જોઈએ છે કે મારા ફ્લેટની પાછળ જ આ ડેમ છે, તો દરરોજ સવારે આપણે ત્યારે જોઈએ છીએ ત્યારે એકવાર ડેમ ભરાય ત્યારે મેં ભરાતા અને છલતા જોયો તો બે ફૂટ ઓવરફ્લો જતો હતો. બીજે દિવસે બે ફૂટ જેટલો ખાલી થઈ ગયો. એટલે પાણીનો છે એ સંગ્રહ અને જમીનમાં ઉતરે છે, જેથી આજુબાજુમાં બધી સોસાયટીમાં ને એમાં આને બોર ટેન્કર હતા જે ટેન્કર એ બધા બંધ થઈ ગયા અને મોટામાં મોટો ફાયદો છે. ભગવાનની દયાથી અમારી સોસાયટીમાં તો મગાવવા નથી પડ્યા, પણ અમારે સામે અને આજુબાજુમાં ને એમાં મગાવ્યા છે. પણ એક મારા મિત્ર જે પાછળ સુવર્ણભૂમિમાં, એને મહિને એક એક ફ્લેટવાળાને હજાર હજાર રૂપિયા ભાગમાં આવતા, એને બીજે દિવસથી બંધ થઈ ગયા. એટલે એ લોકોને મહિને હજાર રૂપિયાનો ફાયદો રહીશોને થયો છે. ગીરગંગા પરિવારે જે અભિયાન ઉપાડ્યું છે ને આ આ નદી ઉપર હજી ચારક ડેમ બનાવે છે, જે મવડી બાપા સીતારામ ચોકથી આગળ લઈ અહીં સુધીમાં ચાર ડેમ જેવું બનાવી એની અમને માહિતી આપી હતી. અને આગળ બનાવવાના છે કે આમાં કોર્પોરેશનનું ભૂગર્ભ જળ કે ગટરનું પાણી પહેલાં રોકે ને પછી આ ડેમ બનાવે. સાથે સાથે આમાં એવું થાય છે કે ગીરગંગાને તો કામ કરવું છે, બધાએ જેમ હિન્દુ ધર્મમાં લખ્યું છે કે દસ ટકા ફાળો કાઢવો જોઈએ, તો બધા ફાળો આપે તો ગીરગંગા થોડુંક ઝડપથી કરીએ કે અમારે અહીંયા કંઈક લાખાણી બ્રધર્સે પચીસ લાખ આપીને આ ડેમ બનાવ્યો છે, અમે એને આ આવકારી છીએ અને એને અમે આભાર વ્યક્ત કરી છીએ. હવે આ ડેમ થતાં અમારા આજુબાજુ વિસ્તારમાં પાણીની સમસ્યા નહીવત થઈ જશે. હવે અમારે કદાચ કંઈ પણ બોર કે જો બંધ થાય એવા સમયમાં આકસ્મિક સમયે મગાવવું પડે એ જ સિવાય કોઈ જરૂર રહેતી નથી. એટલે હું આપના માધ્યમથી બધા પ્રજાજનોને એવું કહું છું કે ગીરગંગા ટ્રસ્ટને ફૂલ નહીં તો ફૂલની પાંખડી દસ રૂપિયા, સો રૂપિયા, લાખ રૂપિયા જે દેવાય દઈ શકાય.
મારું નામ રીટાબેન અજાણી છે, સિલિકોન વેલીમાં રહું છું હું. અને જે આ ગીર ગંગા ટ્રસ્ટ દ્વારા જે આ આયોજન કર્યું છે, પાછળ ચેકડેમ જે કર્યું છે, એના દ્વારા અમને ખૂબ ખૂબ લાભ મળ્યો છે. અમારા બોરમાં પાણી આવી ગયેલું છે. જોકે અમારે ક્યારેય પાણી તો ખૂટ્યું જ નહોતું, પણ બોર અત્યારે ફૂલ ભરાઈ ગયેલા છે અને અમને સારો લાભ થયો છે. અને આજુબાજુ સોસાયટીમાં સર્વે બધે બધી જગ્યાએ લાભ થયેલો છે. એટલે અમને ખૂબ ખૂબ આનંદ છે કે આવી રીતે ચેકડેમ નાના નાના બધી જગ્યાએ બાંધતા રહ્યો, તેથી બધા લોકોને ફાયદો થાય. બહુ સારું લાગ્યું. ગીરગંગા ટ્રસ્ટ દ્વારા જે આયોજન જે આ કરે છે એ બહુ સારું કાર્ય કરે છે અને લોકો માટે બધા માટે લાભ છે. એટલે બહુ બહુ ધન્યવાદ.
નમસ્તે, મારું નામ ભાવનાબેન લિંબાસિયા છે. સિલિકોન વેલીમાં રહી છીએ અમે, આખો પરિવાર અમારો છે સિલિકોન વેલીનો. અને ગીરગંગા જે આ ટ્રસ્ટ દ્વારા બનાવેલો જે ચેકડેમ છે એ અમને બહુ જ લાભદાયી થયો છે. અને અમારે પાણી સાવ હવે જવાની અંતે હતું, પણ ત્યાં વરસાદ આવ્યો ને ચેકડેમ થયો બરાબર. અમે બહુ જ ભાગ્યશાળી છીએ કે ત્યારે જ અમારે આ ડેમ થઈ ગયો, એટલે ત્યારે જ અમારે પાણી બધું આવી ગયું પાછું. જે નીર વયા જવાના હતા તે પાછા ઉપર આવી ગયા અને અમને બહુ જ લાભ થયો છે. અને સારું પાણી આવ્યું છે, મીઠું પાણી આવ્યું છે. અને આ ટ્રસ્ટને બહુ ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આવું કાર્ય કરે છે અને બધાને પાણીનો લાભ મળશે.